નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સર્વોદય કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહપતિ તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સર્વોદય કુમાર છાત્રાલય કલમસર, તાલુકો ખંભાત માટે નિવાસી ગૃહપતિ તેમજ ચોકીદાર સમાજ કલ્યાણ અધિકારી આણંદ તરફથી જે પાંચ દસ બે હજાર ચોવીસના રોજ જે એનઓસી મળેલ છે, જેના અનુસંધાને ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ખેડા નડિયાદ આવૃત્તિમાં ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ગૃહપતિ માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક પાસ થયેલા હોવા જોઈએ, તેમજ ચોકીદારની લાયકાત માટે ધોરણ દસ પાસ થયેલા હોવા જોઈએ. ગૃહપતિ માટેનું માસિક વેતન રૂપિયા દસ હજાર તેમજ ચોકીદાર માટે પાંચ હજાર રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થશે. ગૃહપતિ તથા ચોકીદારે કુટુંબ સાથે ચોવીસ કલાક સંસ્થાના ક્વાર્ટર્સમાં ફરજિયાત રહેવાનું રહેશે. તેમજ ઉમેદવારે જાહેરાતના દસ દિવસની અંદર નીચે આપેલા સરનામે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, બક્ષીપંચના જ્ઞાતિના ઉમેદવારોને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. મિત્રો, અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, કેળવણી મંડળ, કલમસર, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલ છે. મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો તમે. તો તમે જોઈ શકો છો મિત્રો, સર્વોદય કુમાર છાત્રાલય કલમસર અંતર્ગત આવેલી આ ભરતી જાહેરાત છે, જે ગૃહપતિ માટે તેમજ ચોકીદાર માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.